તમારે જો લોન કરવી હોય તો આપણે લોન કરી આપીશું અને સરળ હપ્તે લોન પણ થઈ જવાની છે. તમારે કોઈ વધારાનો વ્યાજ દર કોઈ લાગતો નથી, કોઈ પેલું રહેવાનું નથી, કેમ કે ફેક્ટોલ ફૂલ સપોર્ટ જી. જય માતાજી, ખૂબ ખૂબ આભાર તમારો સપોર્ટ કરવા બદલ. સારા એવા ઇયરફોન છે, હેડફોન છે, બ્લૂટૂથ છે અને રિપેરિંગમાં લગતી વસ્તુ એટલે કે બેટરી પણ તમને ઘણા પ્રકારની મોબાઈલની બેટરી મળી રહેવાની છે. આ છે તમામ પ્રકારના મોબાઈલની બેટરીઓ. અને આ મિત્રો, તો અમારા જે જે પણ લાઈવમાં જોડાયા છો એ તમે ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો તે કોમેન્ટ કરીને જણાવજો, તો અમને પણ ખબર પડે કે અમારા લાઈવ ક્યાં ક્યાં સુધી જાય છે. આ છે આપણે ગાડી માટેનું સ્ટેન્ડ, બાઇક માટેનું, ગાડી માટેનું સ્ટેન્ડ આવે છે, પણ આપણી જોડે બધી પ્રકારના સ્ટેન્ડ છે. આ છે હાલમાં છે બાઇક ગાડી માટેનું સ્ટેન્ડ છે. મુકેશ ઠાકોર, જય માતાજી. મુકેશ ઠાકોર બોલે ભાઈ. હા મુકેશભાઈ, હા મુકેશભાઈ બોલે ભાઈ. નાઇસ વ્લોગર બનાવો છો તમે, અમે રોજ તમારા વ્લોગ જોવા. Thank you ભાઈ. પ્રહલાદ ઠાકોર થરા, ખૂબ ખૂબ આભાર પ્રહલાદ પ્રહલાદભાઈ તમારો કે તમે થરાથી અમારું લાઈવ જોઈ રહ્યા છો, ખૂબ ખૂબ આભાર. અને તમામ મિત્રોને જણાવવાનું કે તમારા વોટ્સઅપ ગ્રુપમાં પણ શેર કરજો, જેથી કરીને તમામ મિત્રોને મોબાઈલને લગતી આપણે માહિતી આપશું તથા મોબાઈલને લગતી એસેસરીઝ પણ બતાવીશું કે અલગ અલગ પ્રકારની એસેસરીઝ શું શું આવે છે. તો આ તમે જોઈ શકતા છો કે આ સ્ટેન્ડ છે ગાડી માટેનું. આપણે અહીંયા પેકિંગ મૂકેલું છે, મેણ્યું લગાવેલું છે. આ ખોલી દો એટલે માનપુરથી જોવસ સરસ, ખૂબ કહેવાય. તો તો ગામના જ છું, હું પણ માનપુરનો જ છું. આ છે ગાડીનું સ્ટેન્ડ ને આ છે મોબાઈલ લગાવવા માટેનું સ્ટેન્ડ, ત્યાં અહીંયા મોબાઈલ લાગશે. તમે જોઈ શકતા છો કે આ રીતે આ કરો છો એટલે મોબાઈલ લાગી જશે સ્ટેન્ડ, અને પાછું આવી કરવાથી ખુલી પણ જાય છે સ્ટેન્ડ. તો આ છે મોબાઈલનું સ્ટેન્ડ જે બાઇક માટે આવશે, ના ગાડી માટે આવશે, સોરી, ગાડીમાં લાગશે. આ સ્ટેન્ડ આપણે લગાવવાનું આવશે ગાડીમાં, જે આગળ કાચ ઉપર લાગી જશે, જે આપણે સ્ટેરિંગની બાજુમાં. લોકેશન માટે પણ તમારે જે ઘણા મિત્રો લોકેશનનો માટે મોબાઈલ ચેક કરતા હોય છે, જે આવી રીતે તમે જોઈ શકતા છો કે આનો પણ લોગો આપેલો જ છે. અને કઈ રીતે લગાવવું એ પણ કંપનીની સિસ્ટમ આપેલી જ છે. આ વેક્યુમ એટલે કે મેણી ઉપર લગાવેલું છે, ખોલી દેવાનું રહેશે, પછી એમાં સ્ટેન્ડ લગાવવાનું રહેશે. અહીંયા અહીંયા પર લોક આવેલો છે, લોક ખોલીએ. આ લોક જેટલે તમારે રાખવો એ પ્રમાણે રાખી. ઓળખી ગયા ભાઈ એમ ભાઈ. હા મુકેશભાઈ, ઓળખાણ કેમ ના ઓળખા મારો ભાઈ મોબાઈલ ફોનનો. અને એની વાત કરીએ પ્રાઇઝની, કિંમતની, તો કિંમત તો કોઈ વધારે નથી, માત્ર ત્રણસો પચાસ રૂપિયા મળી રહેવાનું જ છે. આમ બજાર કિંમત એની પાંચસો પચાસ રૂપિયામાં છે, પરંતુ અમારા જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડીના માનવતા ગ્રાહકો અને કસ્ટમર છે એમના માટે આપણે ઓફર છે, એટલે કે ત્રણસો પચાસ રૂપિયામાં મળી રહેવાનું છે. મસ્ત સારું સ્ટેન્ડ છે, વસ્તુ સારી આવશે, ક્વોલિટી સારી આવશે, મજબૂત આવશે. કોઈ એકવાર મોબાઈલ લગાવ્યા પછી તમારે ખોલશો તો જ ખુલશે, બાકી મોબાઈલ એવું નથી કે પડી જશે, એવું કોઈ નથી. સ્ટેન્ડ બહુ સારું છે. તો આ તો આપણું મોબાઈલનું સ્ટેન્ડ ને ઘણા બધા પ્રકારના છે, બીજી વસ્તુ પણ છે, તમે જોઈ શકતા છો. આ છે આપણા એરબડ વાયરલેસ, સિકોજા કંપનીની વસ્તુ સારી, બહુ સારી વસ્તુ આવશે, ગેરંટી આવશે એમાં પણ છ મહિનાની પીસ ટુ પીસ. એ પણ બહુ વસ્તુ સારી છે. બીજી બધી વસ્તુ છે, ઇયરફોન્સ છે, ચીપ રાઇડર છે, મેમરી કાર્ડને લગતી વસ્તુ છે, કેબલ છે, ઘણી બધી વસ્તુ છે આપણી જોડે, તમે જોઈ શકતા છો. હવે આ છે એરબડ, એ પણ તમને બતાવી દઉં કે સારા એવા કંપનીના એરબડ છે. આ છે સિકોજા કંપનીના એરબડ છે, તમે જોઈ શકતા હશો કે વસ્તુ સારામાં સારી આવશે સિકોજા કંપની. અને વીસ કલાકનું બેટરી બેકઅપ કંપની કહે છે. ટચ કંટ્રોલ છે, એટલે કે ઓટોમેટિક ટચ થઈ જાય, તો વસ્તુ સારામાં સારી આવશે એ પણ તમે જોઈ શકતા હશો મિત્રો. છ મહિનાની ગેરંટી આવે છે અને એ વસ્તુ પણ સારી છે. પ્રાઇઝની વાત કરીએ તો આમ તો બજાર પ્રાઇઝ તો એની વધારે છે, કંપની પ્રાઇઝ પણ પ્રિન્ટ મારેલી જ હશે. શું પ્રિન્ટની છે તમે જોઈ શકતા હશો કે કંપની પ્રિન્ટ મારેલી છે બારસો ને નવ્વાણું રૂપિયા, પણ એ આપણે આપી દઈશું માત્ર તમને નવસો ને પચાસ રૂપિયામાં, અને એ પણ છ મહિનાની ગેરંટી સાથે. તો આપણે બતાવી દઈએ તમને ખોલીને કે કેવું રહેવાના છે આપણા એરબડ. તો જોઈ શકતા હશો કે બ્લેક કલરમાં છે અને સાથે કવર કવર પણ કંપની તરફથી બિલકુલ ફ્રી આપવામાં આવે છે. તો એ બહુ સારું કહેવાય, કારણ કે એરબડમાં કોઈ પણ કંપનીમાં કવર સાથે નથી આવતું, કવર અલગથી લેવું પડે છે અને બજારમાં કવર મળતું હોય છે એનું લગભગ એકસો પચાસથી બસો રૂપિયામાં. પરંતુ આપણે આ કંપની એટલે કે તમે જોઈ શકતા હશો, બતાવી દઉં ફરી એકવાર કંપનીનું નામ, એ સિકોજા કંપનીની વસ્તુ છે, એ બિલકુલ તમને કવર સાથે ફ્રી આપવાની છે. વસ્તુ પણ તમને બતાવી દઉં, ખોલીને ચેક કરાવી દઉં કે વસ્તુ બહુ સારી છે. આ જોઈ શકતા હશો બ્લેક કલરમાં છે અને આઈફોન કેબલની પિન લાગશે, એના પાછળ આવશે. એનું બટન પણ છે કે ચાર્જિંગ માટે જોવા માટે કેટલું ચાર્જિંગ છે, શું છે, થયું છે કે નહીં થયું. અને આ છે એરબડ, તમે જોઈ શકતા છો. ખોલીને પણ બતાવી દઉં કે આ જો બહુ નાના એરબડ છે, કાનમાં આવી જાય, મસ્ત ફિટિંગ પણ બહુ સારું છે, એનું ફિટિંગ આવી જાય એવી વસ્તુ છે.
તો જે જે પણ મિત્રો અમારા લાઈવમાં જોડાયા છે, ક્યાંથી જુઓ છો એ પણ કોમેન્ટ કરી જણાવજો. અને હા, અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારે કોઈ પણ મોબાઈલને લગતા અથવા કોઈ પણ નવી ઓફર સાથે વિડીયો આવશે તો તમને જાણ થશે. તમે જોઈ શકતા છો કે આ તો આપણું સિકોજા કંપનીનું એરબડ અને ઘણા બધી બીજી વસ્તુ પણ મળી રહેવાની છે. તમે જોઈ શકતા હશો કે આ છે ઇયરફોન છે ટાઈપ સીમાં. હવે ઘણા કરતાં નવ્વાણું ટકા કંપનીએ મોબાઈલમાં ઇયરફોન ટાઈપ સી વાળા જ કરી નાખે છે. એસજે ફાર્મર પિસ્તાલીસ, જય માતાજી એસજે ભાઈ, કેમ છો? ખૂબ ખૂબ આભાર તમારો અમારા લાઈવમાં જોડાવા બદલ. આ છે લાયન કંપનીના ઇયરફોન જે ટાઈપ સીમાં છે. તે હવેના મોબાઈલમાં ટાઈપ સી ઘણું કંપની કરી નાખ્યું છે, કારણ કે વસ્તુ ટાઈપ સીમાં જ લાગવા મળી છે. ચાર્જર હોય તો ટાઈપ સીમાં આવી ગઈ છે, ઇયરફોન પણ હવે ટાઈપ સીમાં જ આવી ગયા છે અને આ ચાર્જર પણ આપણી જોડે ફૂલ સ્ટોકમાં છે, તમે જોઈ શકતા છો. ફાર્મર ટ્રેક્ટરમાં વગાડવાનું લાંબુ છે? ના, એટલું મોટું તો ટ્રેક્ટરમાં વગાડવાનું એટલું મોટું સ્પીકર તો આપણી જોડે નથી, પણ નાનું સ્પીકર છે, તમને બતાવી દઉં. ટ્રેક્ટરમાં વગાડવા તમારા સુધી ચાલે એવું છે, વધારે અવાજ નહીં થાય, પણ આપણે તમે જોઈ શકશો એવું નાનું સ્પીકર છે એક બીજું આપણી જોડે, તમને બતાવી દઉં સ્પીકર આ રહ્યું છે, આઠ વોલ્ટનું છે. ટ્રેક્ટરમાં વગાડે તમને જેવું સારું છે, બતાવી દઉં તમને. ટ્રેક્ટરમાં વગાડે નાનું, હા, નાનું આવશે તમારે.
કયો મોબાઈલ લેવો હતો?
બતાવી દઉં તમને કે નાનું છે.
બજાજ કાર્ડ છે?
આ રહ્યું આવશે, નાનું સ્પીકર છે, ટ્રેક્ટરમાં વગાડે એવું.
ઊભા એક જ મિનિટ.
ઉઠાઈ લે આમ તો.
સિકોજા કંપનીનું છે. કેટલાનું આવે? આ રહ્યું આવશે એસપી ભાઈ, ત્રણસો ને પચાસ રૂપિયાનું. આ ટ્રેક્ટરમાં વગાડે તમારે વગાડે સારું આવશે. ચકલી છે.